જામકંડોરણા તાલુકાના જસાપર ગામ ખાતે સુપ્રસિદ્ધ હરસિદ્ધિ માતાજીના મંદિરે બાવન ગજની ધજા ચડાવવામાં આવી. જામકંડોરણા તાલુકાના જસાપર ગામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ હરસિદ્ધિ માતાજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના ચોવીસ વર્ષ પૂર્ણ થયા. આ પ્રસંગે મંદિરના પૂજારી તેમજ ટ્રસ્ટીઓ દ્વારા માતાજીની બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી. સાથે જસાપર ગામની દરેક સ્કૂલના વિદ્યાર્થીઓને બટુક ભોજનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ અવસરે બહોળી સંખ્યામાં ભાવિક ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો.
અને અમારા ગામમાં આવેલ શ્રી હરસિદ્ધિ માતાજી મંદિરના આજે ચોવીસ વર્ષ પૂર્ણ થયેલ છે. પચીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલ છે અને આજના દિવસે મંદિરે ધ્વજારોહણ કરી બાળકોને બટુક ભોજન કરાવવામાં આવેલ હતું. તે નિમિત્તે અમારા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાએ પણ હાજરી આપી હતી અને માતાજીના આશીર્વાદ લીધા હતા. અને આગળ પણ આ જ રીતે દર વર્ષે શુભ કાર્યો મંદિર દ્વારા થતા રહીએ તેવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.